આવીને તો હાથી જુઓ.
એ આમ કરતો ખુશી, ઓહો, તૈયાર થઈશું તું.
હા,
એક નંબર હો ભાઈ.
હાલો મિત્રો, જય માતાજી. તો ભગવાન માતાજી બધાને હાજરમાં રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજ તો છે ને ધાબેથી બ્લોગ ચાલુ કરી દીધો છે. કીધું આજ તો ધાબે જઈને બ્લોગ ચાલુ કરવાનો છે ને આજ તો છે છવ્વીસમી જાન્યુઆરી અને કાંક તુલસીમાં બહુ મસ્ત ના છે, કેટલા મસ્ત છે તુલસીમાંનો રોગ. ધાબે હું આવી ગઈ છું એટલે ધાબે કપડાં સુકવવા આવીશું. કીધું બ્લોગ આપણે અહીંથી ચાલુ કરી દઈએ. અને આજ તો છવ્વીસમી જાન્યુઆરી છે અને છોકરા ગયા છે નિશાળે અને આજ રવિવાર પણ છે. અને હું આવીશ ધાબે કપડાં સુકવવા. તો કીધું ડોલ ભરી છે, કપડાં સુકાવી દો ને કાલના સુકાય છે કપડાં ભીના હતા ને એટલે કાલના કપડાં સુકાય છે થોડાક. એ તો કીધું હાલો હવે આજ તો છે ને મારે ધાબે જઈને જ બ્લોગ ચાલુ કર્યો, એટલે અહીંથી જ આપણે શરૂઆત કરી છે આજ. અને નરેશનો બપોર સુધી ચાલુ છે તો હું કપડાં સૂકવી દઉં, કારણ કે આ છે ને દાળ ભાત બનાવવાના છે. દાળ ભાત ને બધું બનાવી નાખી. નરેશ આવે તા બપોર પછી એને રજા છે, બપોર સુધી ચાલુ છે. હાલો તો છે ને હવે અમે જવાના છે માર્કેટમાં, શાકભાજી લેવા જવાનું છે અને શાકભાજી લઈ આવી. કાં ખુશાલી, તારે આવું છે? હે, શાકભાજીનું એટલે એનું શાક બનાવવાનું હોય, રીંગણા, બટેકા, ટમેટા, મરચા.
તો મમ્મી બોર લેતા આવજે.
એટલે હે
બોર લેતા આવજે.
શું લેતા આવું?
મમ્મી બોર ઝીણા.
બોર ખાવા છે, ઝીણા બોર. એટલે છોકરાઓને છે ને બોર ખાવા છે અને બોર ને એવું લેતા આવી. હા,
હા,
અને મારે છે ને ફોનમાં બહુ કંઈ ખાસ રિઝલ્ટ નથી આવતું, એટલે મારા વિડીયો થોડાક ડીમ હશે એટલે વીડિયો એટલે બહુ ખાસ આ રિઝલ્ટ નથી આવતું. પણ છે ને જ્યારે આપણે હમ હે ચોપાટી જવું છે, હા, એટલે જ્યારે આપણું પેલું પેમેન્ટ આવશે ને ત્યારે આપણે ફોન લેવાનો છે. ત્યાં સુધી આમાં જ આપણે બ્લોગ ને જે શોર્ટ વીડિયો છે ને એ આપણે આમાં જ બનાવવાના છે ત્યાં સુધી. તો તમે લોકો છે ને સપોર્ટ કરજો, એટલે તમારા સપોર્ટની મારે ફૂલ જરૂર છે, એટલે સપોર્ટ કરજો અને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.
કઈજો કાકા કઈજો.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં કે
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
એટલે ખુશાલી એમ કહેશે કે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કેવું હોય તો કહેજે, બાકી નો કહેવાનું હોય તો નહીં કહેતો.
તો હાલો હું માર્કેટમાં જઈ આવું. માર્કેટમાં આવીને તો હાથી જુઓ.
તો જો આ હાથીને છે ને બધા પૈસા આપે ને સૂંઢમાં, એટલે એ હાથી છે ને એના ઓલા માલિક હોય ને એને અંબી દે પૈસા ને બધાને આશીર્વાદ દે. જો બધા માથે સૂંઢ મૂકે.
ઓ આનો વેહ તો જો ખુશલીનો. એ આમ કરતો ખુશી. ઓહો, તૈયાર થઈશું તું હે? અને આ શું કર નખ રેંગ શું કરતી આમ કરતો લે હામું જોતો. એ નીકળો, તું શું કહીશ? હે, નખ પાલીશ આમ જોતા ખરા છોકરા. હે, આમ તો જો છોકરા તો જો. હે, આ તો શું કર્યું? હે, આ તો શું કર્યું? તારું મોઢું તો જો ખરા, તારું મોઢું આમ જો, તારું મોઢું તો ઉપર કર. આમ તો જો ને મસ્ત થઈ ગયું.
બાઘડ બિલો બની જાય.
આને મસ્ત આવી ગયું. હવે તો આમ જોતા, આમ જોતા ખુશી દેખાડતો મોટું. આ શું બની? ભૂત બની છે શું આ? આમ
ભેરવો બની ગયો. દાળ વાળું મોઢું છે, દાળ વાળું મોઢું છે એનું.
હે એ બેટા શું ખાય હવે?
હાલો અડદિયો ખાવા જવાનું છે. ફોન આવ્યો હા ભાઈ નો, અડદિયો ખાવા જવાનો.
કોનો? અડી તો ખાવા જવાનું ભાઈ છે એટલે તૈયાર થઈ છે ખુશી.
હા ખુશાલી
હે, આમ જો કાર્તિક, અરે કાર્તિક તૈયાર થઈ ગઈ છો કેમ ખુશી? જો ચાલો તમે તૈયાર થઈ અડી જો ખાવા લાવશો ને એકલા? હાલો અડી જો ખાવા જઈએ છીએ આપણે.
મામા અહીંયા.
અને આ હું નખ પાલીશ.
બે ભાઈ એના નખરંગી દે, બેન લાટક્યા છે ને એટલે.
ચાલો આન કરી આય. હા
તો અમે આવી ગયા છે મારા ભાઈના રૂમે. એમ કીધું હતું કે હાલો અડદિયો ખાવા, મેં અડદિયો બનાવ્યો છે, તો અમે આવી ગયા છીએ અડદિયો ખાવા. તો એ અડદિયો બનાવ્યો છે અમારા ભાભી છે ને, એ અડદિયો જો
હો જો અમારે ખુશાલી ઉતાવળી થાય છે, આપો એમ કે ચાલ્યો.
અડદિયો બહુ ભાવે છે. જો કેવું મસ્ત છે, ઘરે બનાવ્યો છે. અને અડદિયો બધા બેસી ગયા જો અમારા ભાઈ ને બધા. હા, મારવાના છે ને અડદિયો ખાવાનો છો.
એ હાલો નીકળો, પાર્ટી કરી જાઓ બધા અડી ખાવા. હાલો નીકળો, અડી ખાવા બેસી જાઓ બધાય.
હાલો બે
હાલો અડી ખાવા બેસી ગયા છે બધાય.
આ જમવા બેઠા હોય એમ બેસી જાવ.
લઈ લે
નરેશ જાય છે માવો કાઢવા.
આ કાઢ નાખો.
જો અડદિયો
પાણી આવતું છે.
મસ્ત છે, અડદિયો
લઈ લે એમાં કાકી
રાખી કેવો છે, બહુ મસ્ત છે અડદિયો. તમને કોઈને ભાવે છે કે નહીં કોમેન્ટ કરજો.
કેમ ગઈ નિવાંશી?
બહુ મસ્ત છે. અને નરેશ આવશે તો ખબર પડશે કે
હા, તાર ખાવો છે?
હા,
અડદિયો છે ને બહુ મસ્ત છે.
શું વાત કરે છે?
તમારી બેન દે તમને બહુ મસ્ત.
એમ બહુ સારો છે. તો લાવો શેર કરી. આ દાવડ આખો લાવો દે છે.
તાણું આખો ખાવાનું એટલે વાં રાખવાનું છે.
આમ જો વેરું વેરું ને વાળા ગઈ રે.
છોકરા
એ આ તો સાઈડમાં લેવું પડે કે નહીં?
હા, ડ્રાઈવર
કમા
ખાઈ લો અડદિયો.
હાલો અડદિયો ખાવા વાળા મિત્ર બધા
મસ્ત છે. હા, હા,
એક નંબર હો ભાઈ.
બહુ મસ્ત છે. તમે કોઈ શિયાળા બનાવ્યો તો કે નહીં?
હા, તો હાલો તમે પણ અડદિયો ખાવા.
આપણે બે વાર બનાવ્યો હતો કા?
બે વખત બનાવ્યો અમે.
હા ના ભાઈ, તો કેમ તમે કેમ ન ખાધો અડદિયો?
કામ ખાવી એનર્જી તો.
એ તો વાસ થઈને ધરાઈ જાય, કારણ કે છે ને અડદિયો બંધ થાય ને વાસ આવે તો ધરાઈ જાય. હાલ અડદિયો ખાઈ લઈએ. એટલે ભીંડાનું શાક બનાવવાનું છે અને ભીંડાનું શાક બનાવે છે એટલે અટાણે છે ને હાથ વાગવા આવ્યા છે. શાક બનાવી નાખ્યું, રોટલા અને શાક, ભીંડાનું શાક આવે છે ને રોટલા મજા આવે. એટલે કીધું આપણે ભીંડાનું શાક કેદું ખાધું નતું એટલે ભીંડો લઈ લીધો છે અને ભીંડાનું શાક ને બધું બનાવી નાખી. તો હવે છે ને આ વિડીયોમાં હવે આપણે એટલું જ. તો ફરી મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી.